SURAT ના વેડરોડ વિસ્તારમાં આવેલા વિરામનગર સોસાયટી ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દિવસભર અનેક ધાર્મિક કાર્યક્રમોના સુંદર આયોજન કરાયા. SURAT ના વેડ રોડ વિસ્તારમાં આવેલા વિરામનગર સોસાયટી ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દિવસભર અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું. એકસો આઠ દીવાની આરતી અને સાંજે ભંડારાનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
સંદીપ પ્રજાપતિ, વિરામનગર સોસાયટી રામજી મંદિરમાં જે આયોજન આજના બાવીસ એક બે હજાર ચોવીસના જે આયોજન કરવામાં આવ્યું હતું, સવારે આઠ વાગે હવન, બપોરના સાડા બાર વાગે મહાઆરતી, એકસો આઠ દીવાની આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે છ વાગે ભંડારાનું મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભંડારામાં તેમજ મહાઆરતીમાં કમસે કમ ત્રણથી પાંચ હજાર જેટલું પબ્લિકનું આયોજન રાખવામાં આવેલું હતું.
આ ભંડારામાં કેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો? લોકોનામાં કેવો ઉત્સાહ જોવા મળ્યો હતો?
લોકો લોકોનામાં ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો હતો અને જે આપણે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત હતું તે ટાઈમ પર આપણે પણ અહીંયા મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું.
અયોધ્યા નિમિત્તે જે કંઈ પણ બાવીસ તારીખનું આયોજન છે તે વિશે અમે પણ વિરામનગર રામજી મંદિરમાં એક ભવ્ય આયોજન યુવક મંડળ તરફથી અને સહકાર સર્વ સર્વ ભાઈઓ બહેનોના સહકારથી અમે રામજી મંદિરની અંદર ઉત્સવ ઉજવી અને અમે બહુ આનંદ કર્યો છે. બહુ ખુશી છે અમને આ બાબતને.
આજની યુવા
શૈલેષભાઈ ઢીમર.
આજે કયા પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો?
આજના આ કાર્યક્રમના અંતર્ગત અમોએ જે કાર્યક્રમની સવારથી લઈને મહાઆરતીથી લઈને અત્યારે યજ્ઞ અને મહાપ્રસાદીનું પણ આયોજન ચાલી જ રહેલું છે અને ભજન સંધ્યાનો પણ કાર્યક્રમ રાખેલ છે.
કેટલા ભાવિક ભક્તોએ લાભ લીધો?
આજે આ ભાવિક ભક્તોએ ત્રણથી પાંચ હજાર ભાવિક ભક્તોએ લાભ લીધો છે. અને બીજું કે જે કંઈ ઉત્સાહ જોવા મળ્યો છે તે આજે સોસાયટીની અંદર આટલા પચીસ વર્ષની અંદર હું રહું છું, પચીસ વર્ષથી પહેલી વખત આવો કાર્યક્રમ જોવા મળી રહ્યો છે. આજે એટલો બધો આનંદ થાય છે, આ નવયુવાનો જે તરવડ મને કામ કરી રહ્યા છે તેનો મને ખૂબ ખૂબ આનંદ થાય છે. અને આપણી જે યુવા પેઢી છે આ રામ વિશે સમજે એના માટે આજે ભગવાન પાંચસો વર્ષ સુધી તંબુમાં રહ્યા છે. એક આપણો ગુજરાતનો વીર આવીને આ પાંચસો વર્ષ પછી ભગવાનનો એક યુગ પુરુષ તરીકે હું નરેન્દ્ર મોદી સાહેબને જોઉં છું, જે તેમને લોકોને તો મકાન અપાવ્યા જ, પણ આ યુગ પુરુષ તરીકે ભગવાનને પણ એ પોતાનું એને પોતાનું સ્થાન અપાયું છે અયોધ્યામાં. તે બદલ હું નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એક લાઈન કહેવા માંગુ છું કે જે મંદિર લાવ્યા છે, જે મંદિર લાવ્યા છે એને જ અમે ફરીથી લાવીશું એવી અમે અપીલ કરીએ છીએ. દરેકે દરેક સો કરોડ આપણા હિન્દુ વ્યક્તિત્વને, એકસો ચાલીસ કરોડમાંથી સો કરોડ જનતા હિન્દુઓને વિનંતી કરું છું કે ફરીથી પણ આપણે નરેન્દ્ર મોદી સાહેબ.